ડેંગ્યુ છે એક વાયરસ છે અને એ એડિસ એજિપ્ટી મચ્છરોના કરડવાથી થાય છે. એડિસ એજિપ્ટી તેનું સાયન્ટિફિક નામ છે, પણ એને ઓળખવું કેવી રીતે? તો કે એને બીજી ભાષામાં બીજું નામ છે એનું ટાઈગર મોસ્કીટો અથવા ટાઈગર અથવા ઝીબ્રા. આપણે જોયેલા હોય તો પટ્ટાવાળા હોય, સ્ટ્રાઇપ્સવાળા, બ્લેક એન્ડ વ્હાઇટ સ્ટ્રાઇપ્સ. તો સિમિલરલી આ મચ્છરમાં તમને બ્લેક ને વ્હાઇટ સ્ટ્રાઇપ્સ જોવા મળે. જો નજીકથી જોવાનું થયું હોય, ત્યાં બેઠો હોય મચ્છર કે કરડતો હોય પોતાને પણ નજીકમાં હાથ પર તમે ત્યાં, તો એ આપણે નજીકથી ભાળીએ તો આ આપણે આ જોવા મળે. તો આ મચ્છરથી બે રોગો થાય છે. એક ડેન્ગ્યુનો વાયરસ એ ફેલાય છે અને એક ચિકનગુનિયા. બંને આ એક જ મચ્છરથી ફેલાતો હોય છે. આ મચ્છરો ભરાઈ રહેલા સ્વચ્છ પાણીમાં થાય છે, ફ્રેશ વોટર માં એ થતા હોય છે અને એમનું કરડવાનો સમય દિવસનો હોય છે, દિવસ દરમિયાન એ કરડતા હોય છે. અને આ તાવ છે તો 7થી 14 દિવસ સુધી એની અસર બતાવે છે ડેંગ્યુ રોગ. એ વાયરસ કેવી રીતે ફેલાય છે? તો કે આ એક વ્યક્તિ બીમાર પડે અને એને મચ્છર કરડે એટલે મચ્છરમાં એ વાયરસ ઘૂસી જાય અને પછી એ મચ્છર બીજા વ્યક્તિઓને કરડે, એ કુટુંબના કે એ સાથેના વ્યક્તિઓ, એવી રીતે આ રોગ ફેલાતો હોય. પહેલા વાયરસ કે મચ્છર, તો કે મરઘી કે ઈંડું એવું છે. એટલે વાયરસ પહેલા ક્યાંથી આવ્યો? કે વાયરસ એ કુદરતમાં હોય જ છે અને અમુક જાનવરોમાં, પશુ પક્ષીઓમાં એનું સ્ટોર કે રિઝર્વર કરો કે હોસ્ટ તરીકે એ વાયરસ રહેલો હોય છે એનો હોસ્ટમાં. અને એમાંથી પછી આ સિઝન જે બદલાય છે, ઋતુ બદલાય છે અને આ મચ્છરો વધે છે, તો એ હોસ્ટમાંથી પછી આ મચ્છરોમાં આવી અને પછી મચ્છરો દ્વારા લોકોમાં એ ફેલાય છે. ડેન્ગ્યુના લક્ષણો આપણે જોઈ લઈએ, રાઈટ? ઘણાને ડેન્ગ્યુ થયો હશે તો ડેફિનેટલી એ લોકોને યાદ જ હશે શું શું તકલીફ થયેલી. તો કે વધારે પડતો તાવ આવો, હેવી હાઈ ગ્રેડ ફીવર, 101, 102, 103, 104 ને ધ્રુજારી ઠંડી લાગીને તાવ આવવો, એકદમ કંપારી આવી જાય એવો તાવ આવે અને ખૂબ આખે શરીરે કળતર થાય, હાથ પગ દુખે, સાંધાઓ દુખે, સ્નાયુઓ દુખે અને શરીર પર અમુક દિવસો પછી ત્રીજા, ચોથા, પાંચમા દિવસે આવા ચામઠા જોવા મળે કે આવા રેશ કે એને આવું કે ચામડી તમારી જો લાઇટ કલરની હોય તો પિંકિશ પ્રકારનો રેશ આવો જોવા મળે છે, જેમાં ક્યારેક ખંજવાળ આવે તો ક્યારેક ખંજવાળ ન પણ આવે. હાથો ઉપર ખાસ જોવા મળતો હોય છે, ચેસ્ટ ઉપર, બેક ઉપર વધારે જોવા મળતો હોય છે, પણ ક્યારેક આખા બોડી ઉપર પણ જોવા મળે.
માથાનો સખત દુખાવો, સાંધામાં દુખાવો, ઉલટી ઉબકા, આંખોના પોપચા દુખવા, કે આંખોની પાછળના ભાગમાં ખૂબ દુખાવો થાય છે, કટકટ થાય છે અને ખૂબ અશક્તિ, થાક લાગવો, આ બધા એના લક્ષણોમાં આવે. વહેલું નિદાન ના થાય અને વ્યક્તિ જો આરામ ન કરે અને એ કામ કરતા રહે અને એ શ્રમ ચાલ્યા કરે તો ડેન્ગ્યુની ગંભીર સ્થિતિ ઉત્પન્ન થાય છે, જેમાં પેટમાં દુખાવો થવો, શ્વાસમાં તકલીફ પડવી, સતત ઉલટીઓ થવી, વધારે પડતો થાક લાગવો, કે ને પછી પથારીમાંથી ઉઠવું મુશ્કેલ પડી જાય, શ્વાસમાં તકલીફ પડે અને ઓક્સિજન લેવલ ડ્રોપ થવા માંડે એવું પણ જોવા મળતું હોય છે. તો આ ડેંગ્યુ સામાન્ય ડેન્ગ્યુમાંથી આ ગંભીર સ્થિતિ સુધી પહોંચ્યો કહેવાય. બીજા લક્ષણોમાં લોહીની ઉલટી થવી, સંડાસ કાળું થવું. શું કારણ એનું? તો એમાં ક્યારેક બ્લડ જોવા મળે અને બ્લીડિંગને કારણે, એ બ્લડને કારણે સંડાસનો રંગ કાળો થઈ જતો હોય છે. પેઢામાં, મોઢામાં, પેઢામાં જેમાં ફોટો છે તેમાંથી એની મેળે જ લોહી નીકળવું, ધીરે ધીરે લોહીની ધાર થવી એવું જોવા મળે. અને ચામડી નીચે લાલ ચાઠા પડી જવા. એવી રીતે પેઢામાંથી લોહી નીકળે છે તો આપણા ચામડી નીચે પણ કાળા કાળા ધાબા કે લાલ લાલ ધાબા થવા માંડે. શરૂઆતમાં નાના નાના હોય, એમ ધીરે ધીરે મોટી સાઈઝ થવા માંડે, નાના ટપકા ટપકા જેવા સ્પોટ્સ હોય. આનું કારણ શું? તો ડેન્ગ્યુમાં બધાને ખબર છે કે પ્લેટલેટ નામના જે કણો છે બ્લડમાં, શ્વેત કણો હોય, રક્ત કણો હોય, વ્હાઇટ સેલ, રેડ સેલ અને પ્લેટલેટ. પ્લેટલેટ નામના કણો ઘટવા માંડે છે, રાઈટ? સ્પેસિફિકલી એ કણો ઉપર આ વાયરસનો મારો હોય છે. એટલે જ્યાં એનું ઉત્પન્ન સ્થાન છે બોન મેરોમાં, તો એમાં ક્યાંક એ એનું મેન્યુફેક્ચરિંગ સ્ટોપ કરે છે અથવા તો એનો વિનાશ વધી જાય છે, પ્લેટલેટના કણ ડિસ્ટ્રોય વધારે થતા જાય છે, એટલે એની ઉણપ જોવા મળે છે. અને હજુ પણ આમાંથી ડેંગ્યુ સિરિયસ થયો તો એમાંથી કોમ્પ્લિકેશન પણ અમુક લોકોને થતા હોય છે. આપણે સાંભળ્યું હશે કે ચિકનગુનિયા છે, મલેરિયા છે, તેનાથી લોકો મરે છે ઓછા, પણ ડેન્ગ્યુથી લોકો કેમ ડરે છે? એક તો બ્લીડિંગ થાય છે અને બીજું મરવાનું જોખમ છે. જો યોગ્ય નિદાન ટાઈમ પર ન થયું અને એ જો સિરિયસનેસ એની વધી રોગની, તો પછી આ બ્લીડિંગનું કોમ્પ્લિકેશન વધતું જાય, ઓક્સિજન ઓછું થઈ જવું, ઓક્સિજનની જરૂર પડે, બીપી ખૂબ ઓછું થઈ જવું, એની દવાઓ આપવી પડે ઇન્જેક્શન દ્વારા, કમળો થઈ જવો અને મૃત્યુ પણ થઈ શકે છે.
એટલે આ વ્યક્તિ પછી હોસ્પિટલાઇઝ થઈ અને આઈસીયુમાં પહોંચે અને વેન્ટિલેટર પર મૂકવા પડે અને અંતે રિકવરી, અમુક મોટી ઉંમરના હોય કે અમુક બીજા રોગો હોય એવા વ્યક્તિને ડેંગ્યુ થાય તો કે એ અમુક રિકવરી થાય એ સ્ટેજ પાર કરી જાય તો પાછું ફરવું અઘરું પડે અને પછી ઘણીવાર ડેથ સુધી પણ જોવા મળતું હોય છે. એટલા માટે આપણે આ રોગને સમજી અને એક્સ્ટ્રા આપણે પ્રિકોશન રાખવા એ બહુ જરૂરી છે. યંગ વ્યક્તિ હોય એને પણ કોમ્પ્લિકેશન થઈ શકે, એવું નથી કે વડીલોને જ થાય. મેક્સિમમ વડીલોને છે, પણ યંગ વ્યક્તિને જો ધ્યાન ના રાખે તો એ ચોક્કસ એને પણ કોમ્પ્લિકેશન થઈ શકે અને યંગમાં પણ મૃત્યુ સુધી જઈ શકે છે, થઈ શકે છે. ટેસ્ટ ડેંગ્યુ માટે બ્લડ ટેસ્ટ હોય છે, જરૂર પડે તો પેટની સોનોગ્રાફી, લીવરમાં, ગોલ બ્લેડરમાં, પિત્તાશયમાં સોજો દેખાય છે, ફેફસામાં પાણી ભરાયું થોડું દેખાય કે પેટના ભાગમાં પાણી ભરાયું દેખાય. બ્લડ રિપોર્ટમાં પેલા બધા કણો છે, શ્વેત કણ ઘટી જાય, પ્લેટલેટ ઘટી જાય, સીઆરપી એ સોજાનું પ્રમાણ બતાવે એ વધતું હોય, લીવરનો ટેસ્ટ એસજીપીટી એ વધેલો હોય, 100, 200, 300 સુધી પહોંચી જાય. અને તાવના બીજા કારણો આપણે જોવા માટે પણ ટેસ્ટ કરતા હોઈએ છીએ. મલેરિયા છે એ બી જોવા માટે, બીજું કંઈ ઇન્ફેક્શન છે કે નહીં એ બી જોવા માટે ટેસ્ટ કરતા હોઈએ છીએ. ડેન્ગ્યુની ટ્રીટમેન્ટમાં શું કરવાનું હોય? તો કે આ પ્લેટલેટ કણ વધે કેવી રીતે? બધાને કંઈક એવું થાય કે હું શું કરું કે આ પ્લેટલેટ વધે? તો ઓવરઓલ ઓબ્ઝર્વેશનમાં શું આવે છે કે ડેંગ્યુ વાયરલ ઇન્ફેક્શન છે અને તેમાં આપણે સપોર્ટિવ ટ્રીટમેન્ટ જ આપવાની છે. સપોર્ટ મીન્સ what? કે એને ટેકો આપો, વ્યક્તિને ટેકો આપો, જેથી એ ઓટોમેટિકલી વાયરલ ઇન્ફેક્શન 5થી 7 દિવસમાં ઘટવા પર આવી જશે અને 10થી 14 દિવસમાં એકદમ વ્યક્તિ નોર્મલ થઈ જશે. નોર્મલી તાવ 5-7 દિવસ સુધી તાવ આવે અને ત્યાં સુધી પ્લેટલેટ ઘટતા દેખાય, અને જ્યારથી પ્લેટલેટ અને શ્વેતકણો વધવા માંડે, that means કે રિકવરી સ્ટાર્ટ થઈ ગઈ છે. તાવ મટે અને એના એક બે દિવસમાં પ્લેટલેટના કણો અને શ્વેતકણો વધવા માંડે અને ધીરે ધીરે નોર્મલ થઈ જાય તો કે રિકવરીનો ફેઝ સ્ટાર્ટ થઈ ગયો છે. તો જ્યારે વ્યક્તિ બીમાર છે, ડેંગ્યુ કન્ફર્મ થઈ ગયું છે, તો કે ડોલો છે, ડોલો એટલે આપણે પેરાસિટામોલ, ક્રોસિન છે, મેટાસિન છે, ડોલો, એ બધી એક જ પ્રકારની દવાઓ છે. તો કે તાવને કંટ્રોલ રાખવા માટે આપણે આ આપીએ છીએ, દિવસમાં એક વાર, બે વાર, ત્રણ વાર, જેથી એને જે કળતર છે, હાથ પગના દુખાવા, માથાના દુખાવા, સાંધાના દુખાવા, એ બધા કંટ્રોલમાં રહે, ઓછું રહે. પછી આમાં ડેન્ગ્યુમાં એક વસ્તુ ખાસ કે પ્રવાહી છે ને એ આપણે વધારે લેવું જરૂરી છે, રાઈટ? વધારે મીન્સ what કે 4થી 5 લીટર જેટલું પ્રવાહી નોર્મલ વ્યક્તિ હોય, સ્વસ્થ વ્યક્તિ હોય તો આટલું પ્રવાહી એને પર ડે લેવું જોઈએ, કોઈ બી ફોર્મમાં. ઓઆરએસ, ઇલેક્ટ્રોલ વાળું પાણી લે, સાદું પાણી લે, જ્યુસ લે, સૂપ લે, પણ આ આટલું પ્રમાણ જરૂરી છે, કે બ્લડ પ્રેશર ઘણીવાર ઘટતું હોય છે અને જે બ્લડમાં પાણી છે એ બહાર નીકળી જતું હોય છે લોહી નળીમાંથી, તો એટલે ડિહાઇડ્રેશન થઈ જાય છે, પ્રેશર ઘટી જાય છે, બ્લડ પ્રેશર. તો એ ન થાય, એ સેફ લેવલમાં રહે, રેન્જમાં રહે, એ માટે વધારે પ્રવાહી આપવાની જરૂર છે. કેમ કે રિકવરી થશે પછી બધું નોર્મલ એની મેળે થઈ જશે, પણ જ્યાં સુધી એ બીમારી ચાલુ છે, તાવ આવે છે, કે ત્યાં સુધી આ પ્લેટલેટ ઘટતા જાય છે, તો ત્યાં સુધી છે ને આ બધું બહુ જ અગત્યનું છે. આરામ કરવો, કમ્પ્લીટ આરામ, ટોટલ રેસ્ટ, કે હાઉસ રેસ્ટ, ઘરની બહાર ન જવું અને ફિઝિકલ અને માનસિક બંને આરામ કરવા. આખો દિવસ ઘરે હોય અને ગેમ રમ્યા કરે કે મૂવી જોયા કરે, ફોનમાં મચેડ મચેડ કર્યા કરે, તો કે મેન્ટલી એને આરામ મળતો નથી. મેન્ટલ રેસ્ટ પણ જરૂરી છે અને ફિઝિકલ રેસ્ટ પણ, બંને જરૂરી છે. ખોરાક લાઇટ, હળવો લેવો અને સમયાંતરે ડૉક્ટરને મળવું અને જરૂરિયાતના રિપોર્ટો કરાવવા અને જરૂર લાગે તો ડૉક્ટર સલાહ આપતા હોય તો એડમિટ થવું. હળવો ખોરાક મીન્સ what? આ હું જે શેર કરું છું એ બધા જ આપણા આવા રોગોમાં આ ખોરાક કામ લાગશે. નોર્મલી હળવો મીન્સ આપણે કે ને કે બધું અનાજ બંધ અને સિમ્પલ ભાતની આઈટમ પર આપણે આવી જવું. ભાત સૌથી લાઇટ છે પચવામાં. દાળ ભાત છે, ખીચડી છે, પૌવા છે, મમરા છે, આ પ્રકારના નો ખોરાક પર આપણે થોડા દિવસ માટે આવી જવું. સૂપ છે, વેજીટેબલ સૂપ, પછી ફ્રૂટ્સ છે, ફ્રૂટ જ્યુસીસ છે, સાદું પાણી છે, ઇલેક્ટ્રોલ છે, આ બધું પુષ્કળ પ્રમાણમાં લઈ શકાય. અને હેવી બધો ખોરાક જે છે એમાં ઘઉંની આઈટમ કે કોઈ પણ આપણે અનાજ ભાત સિવાયની બીજી બધી આઈટમ, રોટલા, રોટલી, બ્રેડ, બિસ્કિટ, પાઉં, બધું, દૂધ, દહીં, છાશ, બધું એમાં આવી જાય, કે આપણે અત્યારે અવોઇડ કરવું છે. ચા સિવાય આપણે બીજો કોઈ દૂધવાળી આઈટમ નથી લેવી, રાઈટ? એક્સેપ્ટ જ્યુસ કે સૂપ કે પાણી, ઇલેક્ટ્રોલ, એ પ્રકારની આઈટમ. અને ફ્રૂટ્સમાં પણ પચવામાં થોડા ભારે પડે કેળા અને નારિયેળનું પાણી થોડું હેવી પડે, એ પણ આપણે અવોઇડ કરવું છે આ ટાઈમમાં. તો હળવો ખોરાક, પુષ્કળ પ્રવાહી અને આરામ, આનાથી મોટેભાગના લોકો ઘેર બેઠા પણ રિકવર થઈ શકે. અને થોડો દવાનો સપોર્ટ, મલ્ટીવિટામિન્સ છે, થોડો સપોર્ટ મળે, ટેકો મળે અને રોગ પ્રતિકારક શક્તિ થોડી વધે અને તાવ કંટ્રોલમાં રહે. અને અમુક લીવરને સપોર્ટ કરતા સિરપો છે, ગોળીઓ છે, આયુર્વેદિક દવાઓ છે, એ પણ ઘણા લોકો લેતા હોય છે. પ્લેટલેટ્સને વધારવા માટે પપૈયાના પાનનો રસ બહુ પોપ્યુલર થઈ ગયો છે. એકદમ કડવો હોય, કોઈ પીધો હોય તો પણ, જેને ફાવે એવું હોય, જેને લેવું હોય તો લઈ શકે. એમાં એવું 100% સાયન્ટિફિક એવિડન્સ નથી કે એનાથી પ્લેટલેટ્સ તમારા વધશે જ, રાઈટ? એટલે પ્લેટલેટ એની મેળે પણ વધે જ છે. પપૈયાના પાન, પપૈયા લીફ એક્સ્ટ્રેક્ટની ગોળીઓ આવે છે, ઘણા બધા લોકો એને જ્યુસ, પાનનો જ્યુસ પીએ છે, પણ એવું 100% સાયન્ટિફિક એવિડન્સ નથી કે એનાથી વધતા જ હોય છે દર વખતે. તે ઓપ્શનલ છે, એને કડવું હોય છે, જેને ફાવે એ લઈ શકે. બાકી ઉલટીઓને ખૂબ થતી હોય, ઉબકા, તો પછી આ કડવાશમાંથી ઉલટીઓ, ઉબકા વધી જતા હોય, એટલે એ બંધ કરવાની પણ દવાઓ, એસિડિટીની દવાઓ પણ આપવી પડે ઘણીવાર. એટલે આ એની બેઝિક ટ્રીટમેન્ટ. અને ઘણા બધા કેસીસ આપણે ઘરે રહીને ટ્રીટમેન્ટ કરી જ શકીએ. આ તો કોમ્પ્લિકેટ થાય, ઓક્સિજન લેવલ ડાઉન થાય, અશક્તિ વધે, વોમિટિંગ વધે, દુખાવો વધે, બીપી ડાઉન થાય, તો એડમિશન માટે વિચારવું પડે કે આ બધા પેલા લોહી પડે મોઢામાંથી છે કે યુરિનમાં છે, સ્ટૂલમાં છે, એવી સિચ્યુએશનમાં એડમિશન માટેનું ડેફિનેટ કરવાનું આવે. અને કોમ્પ્લિકેટેડ કેસમાં આઈવી ફ્લુઇડ એટલે ગ્લુકોઝના બાટલા ચડાવવાના આવે. પ્લેટલેટ્સના કણો બહુ ઘટી ગયા હોય, that means what, કે 20,000 નોર્મલ પ્લેટલેટના કણો કેટલા? 1.5થી 2 લાખ, 1.5થી 4 લાખ સુધીના કણો હોય પર ડેસીલીટર કે પર ક્યુબિક મિલીમીટર. તો એનું પ્રમાણ 10થી 20,000, 20,000થી ઘટી જાય અને બ્લીડિંગ કંઈક એવું કોમ્પ્લિકેશન દેખાય તો પ્લેટલેટના કણ આપવા પડે. એવી જગ્યાએ આપણે એડમિટ થવું પડે જ્યાં બધી સુવિધા હોય, ઓક્સિજન ચાલુ કરવું પડે અને જો વધારે ગંભીર થાય તો આઈસીયુમાં પણ એડમિટ કરવાનો વારો આવે. વેન્ટિલેટર ઉપર પણ વ્યક્તિ જઈ શકે. વેન્ટિલેટર ઉપર જાય એટલે ગોન કેસ જ છે એવું માનવાની જરૂર નથી. ઘણા બધા લોકો રિકવર પણ થાય, પણ આ બધી સપોર્ટની જરૂર પડે. અને આ સિચ્યુએશન ક્યારે આવે? મોટે ભાગે જ્યારે શરૂઆતમાં કાળજી ન લેવાય અને વ્યક્તિ આરામ ન કરે અને કામ કર્યા કરે, પ્રોપર પાણી ન પીએ, પ્રવાહી ના લે, ગમે તેમ ખાયા કરે, તો પછી આ ગંભીર થાય અને ગંભીરમાંથી પછી વધારે કોમ્પ્લિકેટ થઈ શકે. જો ધ્યાન રાખે તો મોટેભાગના કેસમાં રિકવરી જોવા મળે છે. અને બીજી બીમારી હોય, ડાયાબિટીસ હોય, બ્લડ પ્રેશર હોય, ઉંમર મોટી હોય, બીજા રોગો હોય, કેન્સર છે, આ છે, તે છે, ટીબી છે, એવા લોકોને પછી ગંભીર ડેંગ્યુના કોમ્પ્લિકેશન થવાના ચાન્સ વધી જાય છે. બીમારીઓને અટકાવવા આપણે શું કરી શકીએ? આ એક એટલું જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે જેટલો આ રોગોને ઓળખવાનો છે. તો કે આ આપણને થયું હોય કે આપણા આજુબાજુમાં કોઈને થયું હોય, ઓફિસમાં છે, ઘરમાં છે, પડોશમાં છે, તો આપણે શું પગલાં લઈ શકીએ કે બીજા લોકોને ન થાય? અથવા તો રોગ વધે અને વરસાદ ચાલુ થઈ ગયો, રોગ આવે નહીં એના માટે આપણે અગાઉથી શું સ્ટેપ્સ લઈ શકીએ? બેઝિક સ્ટેપ્સ છે, તમને ઘણા બધાએ સાંભળ્યા હશે, પણ પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટ બહુ બહુ ઓછા લોકો કરતા હોય છે. મચ્છર ન કરડે એના ઉપાયો આપણે કરીએ જ છે. મચ્છર જાળી છે, મચ્છરદાની છે, એનો ઉપયોગ કરવો, ઘરમાં ના આવે અને રાતે સુવે ત્યારે મચ્છર ન કરડે. પછી આ રિપેલન્ટ ઓડોમોસ જેવું ક્રીમ છે, આ સ્પ્રે છે, ઘણા પ્રકારના અલગ આવા આવતા હોય છે ચામડી પર ચોપડવાના લિક્વિડ છે, મલમ છે, સ્પ્રે છે, જેથી તે મચ્છર એનાથી રિપેલ થાય, એની ગંધ હોય તો એનાથી એ દૂર ભાગે, એને એ બેસે નહીં તો પછી કરડે નહીં આપણને. તેનો ચોક્કસ ઉપયોગ કરી શકાય. અને ઘરમાં ગુડ નાઇટ છે, ઓલ આઉટ છે, ઘણા બધા લોકો અલગ અલગ પ્રકારના ધૂપ કરતા હોય, લીમડાની ધૂપ છે કે બીજા પ્રકારના ધૂપ કરતા હોય. તો આ બધા મચ્છર આપણે કરડે નહીં એ માટેના ઉપાયોમાં આવે. અને આમાંથી આપણે મોટે ભાગના અહિંસક ઉપાયો હોય છે. ઓલ આઉટ અને આ પેલું છે ઓડોનિલ કે આ જે છે, હવે આમાં કેટલું એ મચ્છરની હિંસા થાય છે કે સિર્ફ એને દૂર કરે છે એવું એક્ઝેક્ટ મને ખબર નથી, પણ મેઇન તો મચ્છરને રિપેલ કરવાનો હેતુ છે. અને મચ્છરો ન કરડે, આપણે બહાર જઈએ ત્યારે ઓબ્વિયસલી આપણે શોર્ટ સ્લીવના કપડાં ના પહેરીએ, ફૂલ બાયના કપડાં પહેરીએ અને પગમાં સોક્સ પહેરીએ અને ફૂલ પેન્ટ પહેરવું હિતાવહ છે, સોક્સ પહેરવા હિતાવહ છે, જેથી મચ્છરને ઓછામાં ઓછો ચાન્સ મળે આપણને કરડવાનો. નીચે હોય મચ્છર તો આપણે ઓબ્વિયસલી પગમાં કરડવાનો ચાન્સ મેક્સિમમ છે. સોક્સ પહેરેલા હોય તો ઘણા બચી જઈએ અને હાથ ઉપર ને ગળામાં ને આપણે પેલું ઓડોમોસ જેવું ક્રીમ કે કંઈક લગાવી દઈએ તો આપણે ઘણા બધા એમાંથી બચી શકીએ મચ્છરોથી.
મચ્છરદાનીનો ઉપયોગ. મચ્છરો નો ફેલાવો કેવી રીતે વધે છે, એનો ગ્રોથ ક્યાં થાય છે? તો કે આપણે મચ્છરો છે તો આ સ્થિર પાણી જે છે ને આપણા ઘરની અંદર, ઘરની આજુબાજુમાં, એ સ્થિર પાણી, ફ્રેશ પાણી અને સ્થિર પાણી, એની અંદર એનું પ્રોડક્શન થાય છે મચ્છરોનું. એમાં બેસી અને એ લોકો ઈંડા મૂકે છે અને એમાંથી પછી એ વધે છે. વહેતા પાણીમાં નથી થતું, પણ સ્થિર પાણી હોય તો આપણે જોઈએ કે કયા કયા જગ્યાએ મચ્છરો આવી સ્થિર પાણી એ લોકોને ક્યાં ક્યાં મળે છે. આવું કંઈક ખુલ્લું હોય, વાસણ ખુલ્લું હોય તો આપણે એને ઢાંકી શકીએ. આવા ટાયરો હોય આપણા ઘરની આજુબાજુમાં, જૂના ટાયરો હોય તો એમાં પાણી ભરાઈ જાય તો એ આપણે ખાલી કરી દેવા કે એવી જગ્યાએ મૂકવા કે ત્યાં મચ્છરો ન થાય કે એને ઢાંકી દેવા, કંઈ એવા ઉપાય આપણે કરવા. આવા કચરાના ડબ્બાઓ પડ્યા હોય જેમાં પાણી ભરાયું હોય, આમાં પણ પ્લાસ્ટિકના ગ્લાસ છે, બોટલો છે, વાસણો છે બીજા, તો આમાં પણ પાણી ભરાઈ શકે છે અને જ્યાં બી પાણી ભરાય અને સ્થિર હોય તો એમાં મચ્છરો ઈંડા મૂકી શકે છે. પછી ઘરમાં આપણે પેલા પાણીના આપણે આ જે ફ્લાવર પોટ્સ હોય એમાં આપણે પાણી વધારે નાખ્યું હોય, નીચે ડીશ મૂકી હોય, એમાં પણ જો વધારે પાણી એમાં વરસાદનું પણ હોય કે નીચે ડીશમાં વધારે ભેગું થયેલું, સ્થિર થયેલું હોય તો એ પણ એમાં પણ મચ્છરો વધી શકે. અને નીચે જે ફ્લાવર પોટની નીચે જે ટ્રે છે એમાં પણ આવું પાણી ભેગું થતું હોય છે તો એ પણ આપણે ખાલી કરી દેવું જોઈએ. છાપરાની ગટર અને એસીની ટ્રેને પણ સાફ રાખવા, ત્યાં પણ પાણી આપણે નિયમિત ચેક કરી અને એને ખાલી કરી દેવું હિતાવહ છે. આમાં પણ નાની જગા છે પણ આ બધી વસ્તુઓમાં મચ્છર આપણી બાજુના એરિયામાં જ વધે પ્રોડક્શન એનું, અને પછી એ કોઈક બીમાર વ્યક્તિને કરડી અને આપણને એ કરડી શકે.
આજુબાજુમાં આપણે ગાર્ડન હોય, લોન હોય અને ઘાસ વધી ગયું હોય તો એ ઘાસમાં મચ્છરો છુપાઈ રહે અને આપણે વોક લેતા હોઈએ, સાંજે બહાર નીકળતા હોઈએ, ઘાસમાં છોકરાઓ રમતા હોય તો કે આમાં મચ્છરો છુપાઈને રહેતા હોય તો પછી એ ટાઈમે કરડવાનો ચાન્સ વધી જાય. તો એ બી આપણે પ્રોપર એને ટ્રીમ કરીને રાખીએ તો એ મચ્છરો એમાં ઓછા રહેશે, બીજે જશે. કોઈ ખાબોચિયા કે આવા આપણે જોવા મળે તો એને આપણે એ પાણીને આપણે સાફ કરી નાખવાનું, એને સ્પ્રેડ કરી નાખવાનું, જેથી એ સુકાઈ જાય અને ભેગું ના થાય, ખાબોચિયું ભેગું ના થઈ જાય. ઘરમાં ખૂબ બધી વસ્તુઓ બધી વેરાયેલી પડી હોય તો ખૂણા ખાંચરામાં, અંધારામાં મચ્છરો બેસી રહે, ખબર ના પડે આપણને. એટલે જેટલું આપણું ઘર ચોખ્ખું રહી શકે અને ઓછી વસ્તુઓ હોય બહાર, જેથી એ લોકોને છુપાવવાની જગા ના મળે, સ્વચ્છ હોય તો નેચરલી એમનું પ્રમાણ ઓછું થઈ જાય. જય સચ્ચિદાનંદ.